કોંગ્રેસ અને આપના નેતાઓએ ગુજરાતમાં એકબીજા સામે બાયો ચડાવી છે. ખેતીને નુકસાનના મુદ્દા પર આપ કોંગ્રેસમાં વાકયુદ્ધની ચરમસીમા. પરેશ ધાનાણીએ કરેલા વાર પર ગોપાલ ઇટાલિયાનો પલટવાર. કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું છે તેવી વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. તો ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા થઈ ગયા છે. બંનેની દુકાનો અત્યાર સુધી મસ્ત ચાલતી હતી. ખેડૂતોએ જ્યારથી આપને આશીર્વાદ આપ્યા ત્યારથી બંનેના પેટમાં તેલ રેડાયું છે તેવી વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. કોંગ્રેસની સરકાર જ્યાં છે ત્યાંની જનતાનું શું કલ્યાણ કર્યું તેનો પણ જવાબ આપો તેવી વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે.
મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની. કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું, બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ ને તેમને ફલાણું ઢેકણું. કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી થવાનું. મારો વિરોધ કરવાથી શું થશે? અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી. જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને, મારો વિરોધ શું કામ કરો છો? કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે? કોંગ્રેસના નેતા તેલંગાણાનું નામ કેમ નથી લેતા કે તેલંગાણા કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ચાર લાખ રૂપિયા ચૂકવે છે તો ગુજરાતમાં પણ ચાર લાખ આપો? કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે હિમાચલ પ્રદેશની કોંગ્રેસની સરકાર એક હેક્ટરના સાત લાખ રૂપિયા ચૂકવે છે તો લ્યો સાત લાખ રૂપિયા અમે અહીંયા ચૂકવવાની માંગણી કરીએ? જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે, અને વિરોધ મારો હાલે છે.
તો આવો પરેશ ધાનાણીએ Gopal Italia પર શું નિશાન સાધ્યું હતું તે પણ સાંભળીએ.
ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે વીઘે આઠ હજાર રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, Visavadar ના ખેડૂતોએ ખંભે બેહીન હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે પચાસ હજાર રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો આઠ હજારમાં બારોબાર સોદો કરી નાખે એમ? હે?
આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે આઠ હજાર રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત.
તો ભાજપ પ્રદેશ પ્રમુખના નિશાને આમ આદમી પાર્ટી. અત્યાર સુધી આપના નેતાઓ દિલ્હીમાં દારૂની દલાલી કરતા હતા તેવી વાત વિશ્વકર્માએ કરી છે. તો ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયાસ બંધ કરો, ગુજરાતના ખેડૂતો આપના નેતાઓને માફ નહીં કરે. ભાજપ પ્રદેશ પ્રમુખના નિશાને આમ આદમી પાર્ટી.
હમણાં કેટલાય લોકો નીકળી પડ્યા છે મિત્રો, ખેડૂતોના મસીહા બનીને ખેડૂતોની વાત કરવા નીકળી પડ્યા છે. અત્યાર સુધી દિલ્હીમાં દારૂની દલાલી કરતા હતા, પોતાનું દિલ્હી સાચવી શક્યા નથી, પોતાનું પંજાબ સાચવી શક્યા નથી અને ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતના ખેડૂતો તમને ક્યારેય માફ નહીં કરે, તમને ક્યારેય ગુજરાતમાં ફાવવા નહીં દે. આ ગુજરાતના ખેડૂતોનો મિજાજ તમે જોયો નથી.